બ્રહ્માજીને થયું કે મને કોઈ તપસ્યા કરવાનું કહે છે, એટલે બ્રહ્માજીએ તપસ્યા આદરી. અને યાદ રાખજો, તપ વગર કંઈ મળતું. અત્યારે તમે પલાઠી વાળીને તપ કરો છો ને એનું ફળ ચોક્કસ મળશે. તપથી જ મળે છે. હો, તપથી જ જગત ચાલે છે. બ્રહ્માજી તપ કરે છે તો સૃષ્ટિ ચલાવી શકે છે. શિવજી તપ કરે છે તો સંહાર કરી શકે છે. ભગવાન વિષ્ણુ તપ કરે છે તો આ જગતનું પાલન કરી શકે છે. તપ વગર, ધર્મ વગર કંઈ નથી. હો, તપ વગર કોઈને કંઈ મળતું નથી. સોનાને સારું આભૂષણ બનવું હોય તો કેટલું તપવું પડે. હે, તપ્યા વગર કોઈને કંઈ મળતું નથી. તપ જરૂરી છે. આપણે ત્યાં તપનો મહિમા બહુ બતાવ્યો છે. તમે 4 વાગે 4:30 ઉઠી અને ગંગાજીમાં હરકી બોડી ઠંડા જળમાં ડૂબકી મારો ને, આ એ તપ જ છે. હો, હા હા, એ પણ તપસ્યા છે. હા, બ્રહ્માજીએ ઘણા વર્ષો સુધી તપ કર્યું. ભગવાનને થોડા સમય પછી બ્રહ્માજીને બ્રહ્મનું ચિંતન થયું, ભગવાનનો સાક્ષાત્કાર થયો. ભગવાન નારાયણે બ્રહ્માજીને દર્શન આપ્યા. બ્રહ્માજીએ પ્રણામ કર્યા, પ્રભુ આજ્ઞા. કહ્યું કે બ્રહ્માજી, તમે સૃષ્ટિની રચના કરો. બ્રહ્માજી કહે છે, મહારાજ, ભગવાન આટલી બધી સૃષ્ટિની રચના કરવી તો કદાચ મને અભિમાન આવી જાય તો. અત્યારે અભિમાન આવતા વાર લાગતું નથી. હું થોડું પદ મળે, થોડી ગાદી મળે, થોડા રૂપિયા મળે એટલે માણસ તરત છકી જાય. ભગવાન નારાયણને બ્રહ્માજી વિનંતી કરે છે, પ્રભુ હું આટલું મોટું બ્રહ્માંડ રચવા જઈ રહ્યો છું અને રચના કર્યા પછી મને જો અભિમાન આવે તો? ત્યારે ભગવાન કહે છે, ના હે બ્રહ્માજી સાંભળો, હું તમને ચતુશ્લોકી ભાગવત સંભળાવું, જે મારું રહસ્ય બતાવું અને એ રહસ્યથી તમને ક્યારે અભિમાન નહીં આવે. તમને સદા મારો અનુભવ રહેશે, મારી કૃપા રહેશે, એટલે અભિમાન નહીં આવે. અને યાદ રાખજો, ભગવાનની કૃપા સાથે રાખશો તો ક્યારે અભિમાન આવશે? જે થઈ રહ્યું છે ભગવાનની કૃપાથી થઈ રહ્યું છે. જે પણ મારી સાથે ભગવાન કરી રહ્યો છે ભગવાન જ કરી રહ્યો છે. જે થશે મારું ભગવાન જ સારું કરશે. ભગવાન ઉપર પૂર્ણ આશ્રય. જ્યારે કામનો પ્રારંભ કરો ત્યારે ભગવાનને સાથે રાખો. હે પ્રભુ, તું સાથે છે ને હું આ કામ કરું છું. પૂર્ણ થાય ત્યારે ભગવાનને સમર્પણ કરો, ભગવાન તારી કૃપાથી આ થયું, તમને અભિમાન નહીં આવે. નહીં તો આજે મેં કર્યું ને હું કર્યું, હે બધાને હું જ કરું છું એવું અભિમાન આવી જાય છે.